મિત્રો, આજે આપણે જોઈશું કે ITI તાલીમાર્થીઓ શિષ્યવૃત્તિ માટેની ઓનલાઈન અરજી ડિજિટલ ગુજરાત ઉપર કઈ રીતે કરી શકે. મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગામી ITI related દરેક પ્રકારના વિડીયો તમને સરળતાથી મળી રહે તથા તમારા અન્ય મિત્રોને પણ જરૂરથી શેર કરજો. મિત્રો, સ્ટાર્ટ કર્યા પહેલાં એક અગત્યની સૂચના કે આ વિડીયોમાં શિષ્યવૃત્તિની ઓનલાઈન અરજી કરવા માટેની સામાન્ય પદ્ધતિ દર્શાવેલ છે, જે કોમન મેથડ બધા માટે છે. તેમ છતાં તમને નમ્ર વિનંતી છે કે શિષ્યવૃત્તિની ઓનલાઈન અરજી કરતા પહેલાં તમારી સંસ્થાના સંબંધિત ટ્રેડ ઇન્સ્ટ્રક્ટર અથવા તો અધિકારીની સલાહ લીધા પછી જ ઓનલાઈન અરજી કરવી, જેથી પાછળથી કોઈ પણ પ્રકારની વિસંગતતા ઊભી ના થાય, જેની ખાસ નોંધ લેવી. મિત્રો, રજિસ્ટ્રેશન કોણ કરી શકે? તો ITI માટે એસઈબીસી, EBC, SC, ST અને ઓપન કેટેગરી કે જે ઈબીસીમાં આવતા હોય એ તમામ તાલીમાર્થીઓ અહીંયા અરજી કરી શકે છે. મિત્રો, અહીંયા ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 કે તેથી ઓછી અને શહેરી વિસ્તાર માટે 1,50,000 કે તેથી ઓછી આવક મર્યાદા હોવી જરૂરી છે. ઉપરની આવક મર્યાદા ધરાવતા દરેક તાલીમાર્થીઓ આ અરજી કરી શકશે. મિત્રો, અરજી કરતાં ખાસ ધ્યાન રાખજો કે આપનું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક કરેલું હોવું જોઈએ. ન હોય તો સત્વરે કરાવી દેવું, જેથી પાછળથી કોઈ પ્રોબ્લેમ ન થાય. મિત્રો, ફોર્મ ભરતા પહેલાં જરૂરી ડોક્યુમેન્ટ હાથવગા કરી લેવા, જેવા કે આધાર કાર્ડ, ધોરણ 10 રિઝલ્ટ, આવકનો દાખલો, જાતિનો દાખલો, બેંક પાસબુક, બેંક પાસબુકનું પ્રથમ પેજ કે જેની અંદર બેંકનું નામ, બેંકનો IFSC code, બ્રાન્ચનું નામ અને તમારો એકાઉન્ટ નંબર આવી જવો જોઈએ. ત્યારબાદ શાળા અને કોલેજની ફી, જે શાળા અને કોલેજમાં એડમિશન માટે તમે સ્કોલરશીપ ફોર્મ ભરી રહ્યા હોય તે શાળા અને કોલેજમાં લીધેલ એડમિશનની ફીની રસીદ અચૂક રજૂ કરવી. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો ફોટો જે 200 કેબીથી ઓછો હોવો જોઈએ અને લિવિંગ સર્ટિફિકેટ એટલે કે LC. મિત્રો, આ દરેક ડોક્યુમેન્ટની ઓરિજિનલ સોફ્ટ કોપી સ્કેન કરીને તૈયાર રાખવાની છે, જે આપણી પ્રોસેસની અંદર પાછળથી અપલોડ કરવાના આવશે ડોક્યુમેન્ટ. મિત્રો, રજિસ્ટ્રેશન કરતી વખતે તમારી પાસે એક ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર હોવો ફરજિયાત છે. મિત્રો, અહીંયા ITI માટે સ્પેશિયલ વાત કરીએ છીએ એટલે નીચેની સ્કીમો કે જે આઈટીઆઈને લાગુ પડે છે, તેમ છતાં આગળ વાત કરીએ પ્રમાણે તમારા ટ્રેડ ઇન્સ્ટ્રક્ટરની સલાહ જરૂરથી લેજો કે કઈ સ્કીમમાં ફોર્મ ભરવાનું છે, પછી જ ફોર્મ ફિલઅપ કરજો. મિત્રો, અહીંયા BCK 83 જે એસસીબીસી, EBC અને માઇનોરિટી જે બી ઉમેદવારો છે એમને લાગુ પડશે. ત્યારબાદ BCK 139 જે વિચરતી વિમુક્ત જાતિના તાલીમાર્થીઓને લાગુ પડશે. BCK 130, sorry, 13 જે એસસી કેટેગરી અને VKY 158 જે એસટી કેટેગરીના તાલીમાર્થીઓને લાગુ પડશે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ આપણે કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકાય. તો સૌપ્રથમ મિત્રો, અહીંયા જે નવા તાલીમાર્થીઓ છે, જેમનું એડમિશન ઓગસ્ટ 2020માં થયેલું છે, એમને ઓબ્વિયસ રજિસ્ટ્રેશન નહીં જ હોય, તો એમને સૌ પ્રથમ અહીંયા જે રેડ લિંક આપેલી છે એના ઉપર ક્લિક કરી, રેડ બટન ઉપર ક્લિક કરી ક્લિક ફોર ન્યૂ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જેવું તમે બટન ઉપર ક્લિક કરશો તો આ ટાઈપની સ્ક્રીન ઓપન થશે. મિત્રો, અહીંયા તમારો mobile number, email ID, password, retype password નાખી દેવો અને ત્યારબાદ ટેક્સ્ટ એન્ટર કરવી, જે આપણે ઘણી જગ્યાએ આવી સિમ્પલ પ્રોસેસ કરતા હોઈએ છીએ એટલે આપણે આની વધારે ડિસ્કસ નહીં કરીએ. પણ પાસવર્ડમાં મિત્રો ખાસ ધ્યાન રાખજો, એક કેરેક્ટર ન્યુમેરિક, એક અપર કેસ, એક લોઅર કેસ અને એક સ્પેશિયલ કેરેક્ટર, જેવું કે સ્ટાર છે, હેશ છે, એટ the rate છે, ડોલર સાઇન છે, એવું કોઈ પણ એક સ્પેશિયલ કેરેક્ટર, આ ચારનું મિશ્રણથી એક પાસવર્ડ બનાવવાનો છે, એક સ્ટ્રોંગ પાસવર્ડ ક્રિએટ કરવાનો છે અને એના એ પાસવર્ડ તમારે અહીંયા રીટાઈપ પાસવર્ડમાં લખવાનો છે. ત્યારબાદ તમામ વસ્તુઓ ફિલઅપ કરીને સેવ બટન પર ક્લિક કરજો. સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. એ ઓટીપી જ્યારે એન્ટર કરશો તમે ત્યારે ત્યારબાદ તમે સેવ બટન ઉપર ક્લિક આપજો, જેથી તમારો યુઝર ક્રિએટ થઈ જશે. મિત્રો, આ રીતે જ્યારે પણ યુઝર ક્રિએટ થઈ જાય પછી આપણે ફરીથી ડિજિટલ ગુજરાતના હોમ પેજ ઉપર જઈ અને લોગિન પર ક્લિક કરશું તો તમને આ પ્રકારની સ્ક્રીન દેખાશે. ત્યારબાદ રજિસ્ટર યુઝર જે રેક્ટેંગલ છે એની અંદર લોગિન યુઝિંગ, આમાં મિત્રો તમને બે ઓપ્શન બતાવશે, મોબાઈલ અને ઈમેલ આઈડી. જો તમારે મોબાઈલથી લોગિન કરવું હોય તો મોબાઈલ નંબર, યુઝર નેમમાં તમારો મોબાઈલ નંબર અને પાસવર્ડની અંદર પાસવર્ડ નાખવાનો રહેશે, જે આ અગાઉ હમણાં જ તમે આગળની સ્ક્રીનમાં ક્રિએટ કર્યો એ. ત્યારબાદ અહીંયા બાજુમાં બતાવેલ કેપ્ચા નાખી અને લોગિન પર ક્લિક કરશો તો તમારું લોગિન સક્સેસફુલ થઈ જશે અને તમને આ રીતની સ્ક્રીન દેખાશે. લોગિન સક્સેસફુલ થઈ ગયા પછી મિત્રો, આપણે હવે શું કરવાનું છે કે અહીંયા તમે જોઈ શકો છો કે મેનુની અંદર તમને અહીંયા ઉપર મેનુ બતાવેલા છે, એમાં સેકન્ડ લાસ્ટ ઓપ્શન છે સ્કોલરશીપ, તો એ સ્કોલરશીપ ઉપર ક્લિક કરવાનું છે. સ્કોલરશીપ ઉપર જેવા ક્લિક કરશો ત્યારે તમને આ પેજ ઉપર રીડાયરેક્ટ કરશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એસસી, એસટી, એસઈબીસી એવા ત્રણ ઓપ્શન આપેલા છે. તો જે કેટેગરી જે તાલીમાર્થીઓને લાગુ પડતી હોય એ કેટેગરીના તાલીમાર્થીઓ તો એ લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓપન એટલે કે ઈબીસી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એમને પણ એસઈબીસી લિંક પર ક્લિક કરવાનું રહેશે, ત્યાં તેમનું સ્કીમનું નામ દેખાશે. ત્યારબાદ મિત્રો, અહીંયા મેં ઓબીસી પર ક્લિક કર્યું છે. અહીંયા ઓબીસી પર ક્લિક કરશું એટલે આગળ મેં તમને બતાવી એ પ્રમાણે ચાર કેટેગરી હશે. એમાંથી માની લો કે આપણે ઈબીસીની વાત કરીએ તો ઈબીસી કેટેગરી માટે BCK 83 આવે છે, તો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક. મિત્રો, આ સ્કીમ ખાસ ધ્યાન રાખજો, ભૂલ ના થાય, નહીંતર તમારું ફોર્મ રિજેક્ટ થશે. એટલે એ સ્કીમ તમારા ઇન્સ્ટ્રક્ટરની સલાહ લઈને જ સિલેક્ટ કરજો. તો BCK 83, BCK 83 જેવું સિલેક્ટ કરશો ત્યારે તમને આવી એક ઇન્સ્ટ્રક્શન બતાવશે. એ ઇન્સ્ટ્રક્શનમાં પહેલાં લખેલું છે કે એપ્લિકેશન લેંગ્વેજ, જે બાય ડિફોલ્ટ ઇંગ્લિશ જ છે અને આપણે ઇંગ્લિશ રાખીએ તો સારું. તો અહીંયા કેટલીક ઇન્સ્ટ્રક્શન છે મિત્રો. ઇન્સ્ટ્રક્શન સમજાય એવી છે, એટલે એના ઉપર વધારે ડિસ્કસ નહીં કરીએ. This service is available in English, એટલે કે આ આખી જે વેબસાઇટની સર્વિસ છે જે ઇંગ્લિશમાં જ છે અને તમારે બધી ફિલ્ડ ઇંગ્લિશમાં જ ભરવાની છે. ત્રીજા નંબરનું છે ફોટો અપલોડિંગ is mandatory, એટલે કે ફરજિયાત છે. ત્યારબાદ if your input language is English, then you must need input. Obvious, આપણા જે લેપટોપ કે કોમ્પ્યુટર હોય એમાં કીબોર્ડ હોય છે ઇંગ્લિશ, એટલે એ બધી ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો, આ ધ્યાનથી જે પણ ઇન્સ્ટ્રક્શન આપી છે બધી વાંચી લેવી. ત્યારબાદ નેક્સ્ટ. તમે નીચે આવશો, સ્ક્રોલ કરશો એના સ્ક્રીનને, તો તમને આ પ્રકારનું સ્ક્રીન દેખાશે, જેમાં આપેલું છે કે proof needed in service attachment. તો મિત્રો, આટલા જે ડોક્યુમેન્ટ આપણે આગળ ચર્ચા કરી એ બધા ડોક્યુમેન્ટ અહીંયા માગ્યા છે કે જે તમારે પાછળથી અપલોડ કરવાના છે. જેવું કે પહેલું કાસ્ટ સર્ટિફિકેટ, જેને આપણે જાતિનો દાખલો કીધો, first page of bank passbook જે પણ આવી ગયું, fee receipt, marksheet, break affidavit. હા મિત્રો, જે લોકોએ 10 પછી ગેપ હોય અને થોડા વર્ષ પછી જો ITIમાં એડમિશન લીધું હોય તો એ લોકોએ એફિડેવિટ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ હોસ્ટેલ સર્ટિફિકેટ, જે લોકો હોસ્ટેલમાં રહેતા હોય એમને હોસ્ટેલનું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. ઇન્કમ સર્ટિફિકેટ એટલે કે આવકનો દાખલો, school leaving certificate LC, school અને college current year bonafide certificate જે આપણને કોલેજ કે સ્કૂલ તરફથી મળી રહેશે, અને I card issued by college અથવા તો યુનિવર્સિટી. જો if એની, if એનીનો મતલબ કે એ એટલું બધું ફરજિયાત નથી, જો તમારી પાસે હોય તો તમે એને એટેચ કરજો, અધરવાઇઝ ચાલશે. ત્યારબાદ મિત્રો, કન્ટિન્યુ ટુ સર્વિસ પર ક્લિક કરશું. જ્યારે કન્ટિન્યુ ટુ સર્વિસ પર ક્લિક કરશું ત્યારે આ પ્રકારનો મેસેજ આવશે. આ પ્રકારના મેસેજને સિમ્પલી કન્ટિન્યુ કરી દો. તમારે કોઈ એપ્લિકેશન નંબર યાદ રાખવાની જરૂર નથી, ઓલરેડી બધું સેવ જ છે. કન્ટિન્યુ કર્યા પછી તમને રજિસ્ટ્રેશન ડિટેલનું ફોર્મ ખુલશે. તો રજિસ્ટ્રેશન ડિટેલમાં પહેલી ટેબ છે રજિસ્ટ્રેશન ડિટેલ. તો આમાં first name, middle name, last name એ બધું ફિલઅપ કરી દો. ફિલઅપ કર્યા પછી અહીંયા ખાસ ધ્યાન એ રાખવાનું છે કે વેરીફાઈ આધાર કરવાનું. વેરીફાઈ આધાર કરશો ત્યારે તમારી ડિટેલ આધાર કાર્ડને મેચ થાય છે કે નહીં તે ચેક કરશે અને તમને એ પ્રકારનું આધાર સ્ટેટસ અહીંયા બતાવશે. જો એ સક્સેસફુલ થશે તો જ તમને આગળ જવા દેશે.
એ રીતે અહીંયા બધા ઓપ્શન કોમન છે એટલે એની ચર્ચા નથી કરતા. એક છે is orphan. Orphan મતલબ અનાથ. જો અનાથમાં આવતા હોય તમે તો યસ સિલેક્ટ કરવાનું, બાકી બાય ડિફોલ્ટ મોટે ભાગે નો જ હોય છે. ત્યારબાદ next screen, district, taluka, rural, village, current address, pin code. અને જો તમારું ઉપરનું એડ્રેસ સેમ હોય તો અહીંયા if permanent address is same as current address, અહીંયા ચેકબોક્સ ઉપર તમે ક્લિક કરશો તો ઉપરનું જે એડ્રેસ હોય એ તમારે ફરીથી નહીં લખવું પડે, અહીંયા ને અહીંયા આવી જશે. ત્યારબાદ save and next. Save next કરશો એટલે તમને બીજી ટેબ બતાવશે, જે આપણી છે બેંક ડિટેલ. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, જ્યાં સુધી રજિસ્ટ્રેશન ડિટેલ કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી તમને બેંક ડિટેલ ભરવા નહીં દે. અહીંયા મને બાજુમાં પેન્ડિંગ સ્ટેટસ બતાવે છે, કારણ કે મેં ડિટેલ ભરી નથી. પરંતુ જ્યારે તમે રજિસ્ટ્રેશન ડિટેલ ભરી દેશો ત્યારે આ પેન્ડિંગનો સિમ્બોલ જતો રહેશે. ત્યારબાદ મિત્રો, અહીંયા એક નોટ આપેલી છે કે Aadhaar linking status is fetched from NPCI server. એની તમારે ચિંતા કરવાની જરૂર નથી મિત્રો, કે આધાર જે UIDAI છે એમાંથી આ ડિટેલ ફેચ થાય છે. તો સિમ્પલી તમારે અહીંયા આધાર નંબર નાખવાનો છે અને check status of bank and Aadhaar linking, અહીંયા તમે તમારો આધાર નંબર નાખી અને ક્લિક કરશો તો તમારું આધાર કાર્ડ જો કોઈ બેંક એકાઉન્ટ સાથે લિંક હશે તો એની વિગત અહીંયા બતાવશે અને નહીં હોય તો નહીં બતાવે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમારે ચેકબોક્સ ટીક કરવાનું છે કે I am giving my consent for payment of scholarship amount in my bank account, એટલે કે તમે એમને પરમિશન આપો છો કે મારા આ જ ખાતામાં મારી સ્કોલરશીપ જમા થવી જોઈએ. ત્યારબાદ IFSC code નાખી દો. IFSC code નાખી અને શો બેંક ડિટેલ કરશો તો એ IFSC code પરથી તમારા બેંકનું નામ, બ્રાન્ચનું નામ આવી જશે. ત્યારબાદ એકાઉન્ટ નંબર નાખો અને એકાઉન્ટ નંબર વેરીફાઈ કરવા માટે ફરીથી તમારો એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ bank name as per bank as mentioned in first page of passbook. તમારા પાસબુકમાં જે નામ છે એ નાખવું હોય તો તમે અહીંયા મેન્યુઅલી નાખી શકો છો અને જો તમારા પાસબુકનું અને તમે આગળ જે રજિસ્ટ્રેશન ડિટેલમાં નાખ્યું એ નામ એક જ હોય તો તમે આ ઓપ્શન પણ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, અહીંયા કેટલાક એક્સેપ્શનલ નોટિસ આપેલી છે જેને તમારે એક્સેપ્ટ કરવી પડશે. એ એક્સેપ્ટ કરશો ત્યારે તમને નેક્સ્ટ પેજ એકેડેમિક ડિટેલ બતાવશે. બે થઈ ગયા. ત્યારબાદ એકેડેમિક ડિટેલ. એકેડેમિક ડિટેલમાં જેટલા પણ ફિલ્ડ છે કોમન જ છે, એટલે આપણે વધારે એની ડિસ્કસ નહીં કરીએ.
ત્યારબાદ ડિસેબિલિટી ડિટેલ. ડિસેબિલિટી તો આ બધા મિત્રોને લાગુ નહીં પડે, પણ જે શારીરિક અપંગતા કે ખોડખાંપણ ધરાવે છે એમના માટે લાગુ પડશે. જો કોઈ ડિસેબિલિટી હોય તો એ ડિસેબિલિટીની ટાઈપ અને એના પર્સન્ટેજ લખવાના રહેશે. ત્યારબાદ મિત્રો, સેવ અને નેક્સ્ટ કરશો ત્યારે એટેચમેન્ટ પેન્ડિંગ આવશે. મિત્રો, આ ફોર્મ ભરતી વખતે તમારે પહેલેથી માહિતી એકઠી કરી રાખવી પડશે, કારણ કે એપ્રોક્સિમેટલી ટાઈમ આનો 20 મિનિટનો છે, એટલે 20 મિનિટની અંદર સેશન એક્સપાયર થઈ શકે છે. ફરીથી પાછું તમારે, જો કે આગળ ભરેલી જે માહિતી સેવ અને નેક્સ્ટ કર્યું છે એ તો સેવ થઈ જ ગઈ હશે, પરંતુ ફરીથી તમારે લોગિન પ્રોસેસથી બધું ફરીથી કરવું પડશે. તો બને એટલી થોડી ઝડપ રાખજો, પણ એટલી બધી પણ ઝડપ ના રાખતા કે જેથી કરીને ભૂલ થાય. તો અહીંયા છે એટેચ ડોક્યુમેન્ટ. તો ડોક્યુમેન્ટ એટેચ, અહીંયા જે પણ ડોક્યુમેન્ટ એટેચ કરશો એ તમને બતાવશે. તો અહીંયા કેટલીક ઇન્સ્ટ્રક્શન છે કે please tick the document which is mandatory and required. તો જે પણ ડોક્યુમેન્ટ છે એના ઉપર જો સ્ટારની સાઇન હશે, એનો મતલબ એમ કે એ ડોક્યુમેન્ટ ફરજિયાત છે. Please untick the document which you want to remove among the uploaded document. કેટલાક ડોક્યુમેન્ટ તમે અપલોડ કર્યા પણ તમારે એવું લાગે છે કે અપલોડ નથી કરવા, તો એને રિમૂવ પણ તમે કરી શકો છો. અને ડોક્યુમેન્ટની જે સાઇઝ છે એ ફોટાની સાઇઝની જે રીતે જ કે 200 કેબીથી વધારે હોવો જોઈએ નહીં. ત્યારબાદ મિત્રો, ફોટો અપલોડ કરી નાખો. અહીંથી બ્રાઉઝ કરીને તમારા કોમ્પ્યુટરમાંથી ફોટો પડ્યો હોય સિલેક્ટ કરી અપલોડ કરો, તો ફોટો અપલોડ અહીંયા દેખાશે. ત્યારબાદ તમે જે જે સર્વિસ માટે એપ્લાય કર્યું છે એ સર્વિસનું લિસ્ટ અહીંયા આવી જશે. નેક્સ્ટ. ત્યારબાદ અહીંયા જે ઇન્સ્ટ્રક્શન આપી છે ધ્યાનથી વાંચી અને આ બોક્સ પર ક્લિક કરવાનું રહેશે. બોક્સ પર ક્લિક કરશો ત્યારબાદ verify mobile number, verify mobile number કરશો ત્યારે તમને એક ઓટીપી મળશે. એ ઓટીપી બોક્સની અંદર નાખવાનો રહેશે. એ બોક્સમાં નાખ્યા પછી જ તમને આ લિંક ઓપન થશે, કન્ફર્મ એન્ડ ફાઇનલ સબમિટ. જ્યારે તમે કન્ફર્મ એન્ડ ફાઇનલ સબમિટ કરી લેશો ત્યારબાદ તમને પ્રિન્ટ પ્રિન્ટ જે લિંક છે અનેબલ થશે અને તમે પ્રિન્ટ કરી શકો છો. તો આ જે ડોક્યુમેન્ટ પ્રિન્ટ થાય છે એ તમારે સંસ્થા ખાતે જમા કરાવવાનું હોય છે. તો મિત્રો, આશા રાખું છું કે જે ફોર્મ સબમિશનની તમામ પ્રોસેસ તમે ધ્યાનથી સાંભળી હશે અને એમાં કોઈ પણ પ્રકારની ક્વેરી રહી ગઈ નહીં હોય. ત્યારબાદ મિત્રો, એ જે ફાઇનલ પ્રિન્ટ નીકળી એની સાથે કયા કયા ડોક્યુમેન્ટ તમારે સંસ્થા ખાતે જમા કરાવવાના છે, તો એક પ્રિન્ટ આઉટ, ફાઇનલ ફોર્મની જે પ્રિન્ટ આઉટ છે તે, ત્યારબાદ બીજું છે સક્ષમ અધિકારી દ્વારા મેળવેલ જાતિનો દાખલો, ત્રીજું સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલ વાલીના આવકના દાખલાની નકલ. મિત્રો, જનરલી વાલી તરીકે પિતા જ હોય છે, પણ જો પિતા હયાત ન હોય તો તેવા કિસ્સામાં પિતાના મૃત્યુનું પ્રમાણપત્ર રજૂ કરવાથી માતાનો દાખલો પણ માન્ય ગણાશે. ત્યારબાદ તાલીમાર્થીઓએ ધોરણ 10 તથા ત્યારબાદ કરેલ તમામ અભ્યાસક્રમની ફાઇનલ વર્ષની ક્રમાનુસાર માર્કશીટની નકલ રજૂ કરવાની રહેશે. તો મિત્રો, તમે 10 પછી જેટલો પણ અભ્યાસ કર્યો હોય તો 10 અને 10 પછીના અભ્યાસની તમામ માર્કશીટની નકલો રજૂ કરવાની રહેશે. ત્યારબાદ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી, ત્યારબાદ બેંક પાસબુકનો પ્રથમ પેજ. જો બેંક પાસબુક ના હોય તો તમે કેન્સલ ચેક પણ રજૂ કરી શકો છો. ત્યારબાદ તાલીમાર્થીઓએ ભરેલ ફીની પહોંચ, તો જે અગાઉ વાત કરી એ પ્રમાણે કે તમે જો એડમિશન લીધું છે એની ફીની પાવતી. ત્યારબાદ ઓરિજિનલ ગેપ, જો 10મા પછી 10મા અને ITIમાં એડમિશન લીધું એ વચ્ચે કોઈ ગેપ હોય તો એનું એફિડેવિટ કરવાનું રહેશે. મિત્રો, આ તમામ ડોક્યુમેન્ટે તમારે સ્વપ્રમાણિત કરીને સહી કરવાના રહેશે. આશા રાખું છું મિત્રો, તમે ખૂબ ધ્યાનથી આને સાંભળ્યો હશે અને તમને ખૂબ મજા આવી હશે. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.